બનાવી રહ્યા છીએ સૂકી ભાજી. બટેકા ફોલાઈ રહ્યા છે. તેલ મૂકી દીધું, જીરું મૂકી દીધું, અંદર મરચાં સમારેલા નાખી દીધા છે. હવે નાખ્યા છે ટમેટાં અને ટમેટાં સસડી જાય સેજ એટલે નાખી દેવાનું છે ખાંડેલા સિંગદાણા. ખાંડેલા સિંગદાણા નાખી થોડી વાર હલાવી નાખવાનું. તમે આ સેજ હલાવી દીધું છે 2 મિનિટ, બધું એક સરખું થઈ જાય, ચડી જાય એટલા માટે. હવે એમાં નાખી દઈશું મીઠું, હળદર, ધાણા જીરું. હલાવી દેવાનું. પછી નાખીશું આપણે એમાં મરચું. હવે નાખીશું આપણે મરચું અને પછી હલાવીને નાખી દઈશું બટેકા. આ છે તૈયાર આપણી સૂકી ભાજી. જો તમને મારા વિડીયો સારા લાગે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આ તૈયાર થઈ ગઈ છે અમારી સૂકી ભાજી. જય શ્રી કૃષ્ણ.